ભણવાનું પ્રશ્ન છે, જોબ, કરિયર, આ સુધીની વાતો છે, ત્યાં સુધી હું આપને ડેફિનેટલી ગાઈડ કરી શકીશ. એટલે આ નંબર ઉપર કોઈ પણ તમને એવું લાગે કે મને તકલીફ છે તો તમે મને વોટ્સએપ કરી શકશો.
અને આપણા ગુજરાતના દીકરા તરીકે જે અત્યારે ભારત રાષ્ટ્રની સેવા કરી રહ્યા છે એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રનની જે યોજના ચાલુ કરી, એ અંતર્ગત તમને લોકોને ખૂબ ફાયદો થવાનો છે, થઈ રહ્યો છે.
જોયું કે ગ્લાસ કેવી રીતે બન્યું હતું, પછી કેવી રીતે અત્યારે બને છે ને કેવી રીતે પોટ્સ બને છે.
મધર ફાધર એક્સપાયર થઈ ગયા, અમે ત્રણ સિસ્ટર જ છીએ. અને અમે જ્યારે અમને કીધું, અમને બહુમાળીએ બોલાવ્યા હતા, ત્યારે અમને એક જ વસ્તુ કીધી કે તમારે કોઈ દિવસ એવું નથી વિચારવાનું કે તમારી આગળ પાછળ કોઈ છે જ નહીં. અમે તમારા એક મધર ફાધર તરીકે જ તમને અમે કરીએ છીએ. જ્યારે પણ હું પણ અડધી રાતે પણ જરૂર પડે ને તો તમે અમને કોલ કરી શકો છો. પહેલે દિવસથી જ અમને એટલો સપોર્ટ મળ્યો છે ને કે અમે કહી જ ન શકીએ, કઈ શબ્દમાં કહીએ ને એ અમને નથી ખબર. Thank you બધાને.
કોઈ બીજી જગ્યા, સારી જગ્યા રાખીશું.